ગરીબ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના કાયદા હેઠળ ખાનગી શાળાઓમાં 25% સીટમાં પ્રવેશ મળે છે, પરંતુ પોરબંદર જિલ્લામાં અમુક સુખી સંપન્ન પરિવારના બાળકો તેનો લાભ ઉઠાવી જાય છે. તેથી આ કાયદાની યોગ્ય રીતે અમલવારી કરવા એનએસયુઆઈ દ્વારા આવેદન પાઠવાયું છે. ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારના માતા પિતાઓના સપનાઓ હોય છે કે તેમનું બાળક સારી અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમની શાળામાં અભ્યાસ કરી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે, પરંતુ એમની પાસે એટલા પૈસા હોતા નથી કે એટલી મોંઘીદાટ ફી ભરી શકે. તેથી તેમને સરકારી સ્કૂલમાં ભણવાની ફરજ પડતી હોય છે. આરટીઈ યોજનામાં ગરીબ પરિવારના બાળકોને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર ધોરણ 1થી 8 સુધી મળતો હોય છે. આ યોજના આગામી 14 માર્ચથી ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. આ યોજનાનો લાભ વધુમાં વધુ ગરીબ અને સામાન્ય મધ્યમ વર્ગના પરિવારના બાળકોને મળી રહે તે માટે યોગ્ય અમલવારી કરવા પોરબંદર એનએસયુઆઈ દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદન સાથે ગુલાબનું ફૂલ આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમ આ ગુલાબના ફૂલની સુગંધ સર્વે જગ્યા પર ફેલાઈ રહી હોય છે, તેમ આપ આ આરટીઈ યોજનાની માહિતી નાનાથી નાના પરિવાર સુધી પહોંચે અને તેમના બાળકોને વધુમાં આ યોજનાનો લાભ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં વધુ એવું જણાવાયું હતું કે આ યોજનાના હકદાર ગરીબ અને સામાન્ય પરિવારના બાળકો હોય છે, પરંતુ આ યોજનામાં ઘણા ધનિક પરિવારના બાળકોને પણ પ્રવેશ આપવામાં આવે છે. તેથી જે ખરેખર જરૂરિયાત પરિવાર છે તે આ યોજનાથી વંચિત રહી જાય છે. તેથી યોગ્ય રીતે અમલવારી કરવામાં આવે તેમજ કોઈ પણ વહાલા દવલાની નીતિ ના કરવામાં આવે તેવી તકેદારી રાખવામાં આવે તેવી રજૂઆતમાં જણાવાયું છે. તેમજ ખાસ કરીને સીટો ખાલી ના રહે અને ફાળવેલી તમામ સીટોમાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરી હતી. રજૂઆતમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ, શહેર પ્રમુખ જયદીપ સોલંકી, ઉમેશ રાજ બારૈયા, રાજ પોપટ, પાર્થ ઉનડકટ, યશ ઓઝા, નિખિલ દવે, હર્ષ રાબડિયા, આકાશ કારિયા, દિવ્યેશ કોટેચા સહિત હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
RTE અંતર્ગત જે ગરીબ મધ્યમ વર્ગના જે બાળકો હોય તેમને ખાનગી શાળામાં પ્રવેશ આપવાનો થતો હોય છે અને ઘણા બધા જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર હોય છે તેમના માતા પિતાના સપના હોય છે કે તેમનો બાળકને સારું શિક્ષણ મળે અને સારી સ્કૂલમાં મળે, ત્યારે ખાનગી શાળાઓમાં 25% અનામત સાથે આ યોજના જે હોય છે તેનો લાભ મળતો હોય છે. પરંતુ અમને ઘણી બધી એવી ફરિયાદો પણ આવેલી છે. ગયા વર્ષે પણ આવી સ્થિતિ થઈ હતી કે આરટીઈમાં જે બાળકો જે ખરેખર લાયકાત ધરાવતા હોય, જે પરિવાર લાયકાત ધરાવતું હોય, એની બદલે જે મોટો પરિવાર હોય કે જે ગાડી બંગલાવાળા આપણે કહી શકીએ, એવા પરિવારના બાળકોને આરટીઈમાં પ્રવેશ મળે છે અને જે ખરેખર જેમને જરૂરિયાત છે અને જે નાના પરિવારમાંથી આવે છે તેવા બાળકો આ યોજનાથી વંચિત રહી જાય છે. ત્યારે આજે અમે શિક્ષણ અધિકારી પાસે એક રજૂઆત લઈને આવ્યા હતા અને એવી માંગ કરી હતી કે આની યોગ્ય અમલવારી કરવામાં આવે અને વધુમાં વધુ આ આરટીઈની માહિતી ફેલાવવામાં આવે અને ખાસ કરીને ઝૂંપડપટ્ટીના જે બાળકો છે કે જ્યાં નાના પરિવાર રહે છે એ બાળકોને આમાં આરટીઈની યોજનાનો લાભ મળે તેવી એક અમે રજૂઆત કરી હતી. અને જે મોટા પરિવારના બાળકોને કે કોઈ ખોટી રીતે આમાં પ્રવેશ ન મળે એની ખાસ તકેદારી રાખવામાં આવે તેવી એક અમે રજૂઆત કરી હતી.
બીજું, હમણાં પોરબંદર ધારા
આજે એનએસયુઆઈ તરફથી અમને બાળકોને આરટીઈ મુજબ પ્રવેશ મળે એની અમને રજૂઆત મળી છે. વિદ્યાર્થીઓના વાલી હજુ જાગૃત નથી, તો આ બાબત સરકારશ્રી દર વર્ષે એની જાહેરાત આપે છે અને એ જાહેરાતના અનુસંધાને આજે અમે અમારા ગ્રુપમાં એક મેસેજ પણ મૂકીશું કે તમારા એસએમડીસી અને જે વાલીઓ છે એમની સાથે તમે પણ એક વાલી મુલાકાત કરો અને એમને આરટીઈ પ્રમાણે કઈ રીતે પ્રવેશ મળી શકે છે, એના કોણ સાચા લાભાર્થી છે, એ બાબતો વાલીને જાગૃત કરવા માટે અમે અત્યારે પ્રયત્ન કરીશું. અને એ પ્રમાણે અમને જે જાહેરાત એમની એનએસયુઆઈની જે મળી છે માહિતી, એ પ્રમાણે અમે વાલીઓને જાગૃત કરવાનો 100% પ્રયત્ન કરીશું.